હિટવેવથી પશુઓને થતા નુકસાન અંગે અને સાવચેતી માટે પશુ ચિકિત્સક તબીબે માહિતી આપી મારું નામ ડૉક્ટર કુલદીપ છાટપાળ છે અને હું ભુજમાં વિવિધલક્ષી પશુ ચિકિત્સાલય જે રિલાયન્સ મોલની સામે છે એનામાં હું પશુ ચિકિત્સા અધિકારી તરીકે ફરજ બજાવું છું હીટવેવ જેટલો માણસોને મનુષ્યને જેટલો અસર કરે છે એટલું ને એટલું જ પશુઓને પણ અસર કરે છે અને એનામાં ઘણી બધી એવી વસ્તુઓ છે કે આપણે ધ્યાન રાખશું તો આપણા પશુઓ જે ગાયો ભેંસો રાખતા હોય એ જે ઘરે કૂતરા રાખતા હોય ઘણા છે કે જે શેરીના કૂતરાઓને ધ્યાનમાં રાખતા હોય છે એ બધેને આપણે બચાવી શકશું કારણ કે હીટસ્ટ્રોકના કારણે પછી ઘણી મૃત્યુ પણ થતી હોય છે આપણે પશુપાલકોની વાત કરીએ તો પશુપાલક જેમના પાસે ગાયો ભેંસો છે જેમના પાસે દેશી ગાયો છે કાંકરેજને ગીર ગાયો છે એ અહીંયાની જ નસલ છે અહીંયાની જ બ્રીડ છે એટલે એમને એટલી તકલીફ નથી પડતી કારણ કે એ અહીંયાના વિષમ તાપમાનથી અડાપ્ટ કરી ચૂક્યા છે કે એમને એમને પોતાની રીતે અંદર ઇન્સ્ટિન્ક્ટમાં છે કે એનાથી બચવા માટે એમના પાસે કેરેક્ટરિસ્ટિક્સ છે કે જે ગળા પાસે જેને ડ્યુલેપ હોય છે એટલું વધારે હશે એટલું હીટ રેઝિસ્ટન્સ હશે ગાયોમાં જ્યારે કે જે શંકર ગાયો રાખે છે જે એચએફ ક્રોસ છે જર્સી ગાયો છે જેમના પાસે એમને ખાસ કરીને તકેદારી રાખવી પડશે એમના માટે જ્યાં એમને તમે રાખો છો પશુઓને ગાયોને ત્યાં કને સરખો તમે એરેશન એટલે કે હવાની અવર જવર સરખી રહે ઠંડી હવાની અવર જવર રહે અને ઓવરઓલ આખો એરિયા જે છે એ ઠંડુ રહે એના માટે તમને કાળજી રાખવી પડશે જેમ કે ઘણા લોકોને પછી શેડમાં જ પંખા કૂલર ઘણા છે કે જે જ્યાંથી હવા આવતી હોય છે ત્યાં કને તમે પેલો ખસપટ્ટી જે આવે છે એ ભીની કરીને રાખશો તો એનામાંથી હવા જે આવશે તો એ ઠંડી થઈને આવશે એટલે દેશી તરીકેથી તમે એક કુલર બનાવી શકો છો કે જે ઓલરેડી હવા જે પવન આવે છે એને તમે ઠંડુ કરીને લઈ આવો છો શેડની અંદર તો એનાથી જે ટેમ્પરેચર મેન્ટેન થશે તો એમના એને પ્રોબ્લેમ નહીં થાય કારણ કે એકવાર જો ટેમ્પરેચરના કારણે તાપમાનના કારણે જે પશુઓ પરેશાન થશે તો દૂધ ઉત્પાદન પણ ઘટી જશે જેના કારણે છેલ્લે પશુપાલકને જ લોસ જશે એટલે પાણીનો પૂરતો એને જથ્થો મળી રહે પશુઓને એ ધ્યાનમાં રાખવાનું છે જેમ માણસોમાં ઓઆરએસનું આવે છે એવી રીતે અલગ અલગ કંપનીઓના ઓઆરએસ પશુઓ માટે અવેલેબલ છે એ તમે આપશો તો જે શરીરમાંથી જે તત્વો આ ગરમીના ટાઈમમાં જતા રહે છે પેશાબમાં હોય કે પછી પરસેવામાં હોય એ પાવડરથી બધે ઇલેક્ટ્રોલાઇટ્સ આપણે ઇંગ્લિશમાં એને ટેકનિકલ ટર્મ ઇલેક્ટ્રોલાઇટ્સ છે પણ આપણા લોહીના જે તત્વો છે એ બધે પાછા પૂરતા થઈ જશે તો પાછો જે પશુ છે એ પોતાની પ્રોડક્ટિવિટીમાં સારો પ્રદર્શન કરી શકશે એવી રીતે જ ગરમીનો જે અસર છે એ કૂતરાઓમાં અને બિલાડીઓમાં થાય છે તમે જે લોકો ઘરે રાખે છે એ લોકો અનુભવ કરશે કે ભાઈ આપણો જે ઘરે પેટ રાખ્યું છે એ બહુ હાંફે છે મોઢામાંથી લાળ ટપકે છે બહુ તો એ ગરમીની ચિહ્નો છે અને એ સાવ સુસ્ત પડી જશે જો વધારીને પ્રોબ્લેમ થશે તો વોમિટ કરશે ઝાડા કરશે ઘણીવાર ઝાડામાં લોહી પણ થાય છે અને જો બહુ જ કન્ડિશન ખરાબ થઈ જાય છે તો કિડની ઉપર અસર કરે છે અને જેના કારણે એ જીવલેણ એનો થાય છે તો એના માટે જેમ તમને પહેલી પહેલી વારમાં જ તમને લાગે કે આ વધારે હાફે છે એની લાળ વધારે પડે છે ત્યારથી જ આપણે જેમ ઓઆરએસની મેં વાત કરી હતી એવી ઓઆરએસ તમે એને ચાલુ કરી નાખો ઘણા છે કે ભાઈ પોતાની રીતે જ બરફના ઘોડાને જેમાં આપણે ખાતા હોઈએ છીએ એવી રીતે લીંબુ પાણીના તમે બરફના ગાંગડા બનાવી દો આઈસ ક્યુબ્સ જે તમે રેગ્યુલર પાણીનો બનાવો છો ને એ જગ્યાએ લીંબુ પાણીના આઈસ ક્યુબ્સ બનાવી અને એને ચટાડો તો એનાથી એને એનર્જી પણ મળી રહેશે લીંબુ પાણીના જે તત્વો છે એ પાછો બોડીને રિપ્લેનિશ કરી દેશે અને સાથે સાથે એને ઠંડક પણ મહેસૂસ થશે એટલે વધારે ચાવથી એ લઈ લેશે એને એટલે આપણે લીંબુ પાણી આપીએ છીએ પણ એ બરફ ખાય છે એટલે બંનેનું કામ થઈ જાય જેનાથી હીટ સ્ટ્રેસ એને ઓછી થઈ જશે સેમ બિલાડીઓમાં પણ આ જ પ્રોબ્લેમ થાય છે તો આપણે આ જ વસ્તુ કરી શકીએ છીએ હું જનરલી વેનિલા આઈસ્ક્રીમ કહેતો હોઉં છું કારણ કે એક વેનિલા આઈસ્ક્રીમનું આપણે કપ ખવડાવશું તો એને ઓલમોસ્ટ ચાર રોટલી જેટલી કેલરીઝ મળી રહે છે એટલે શરીર જે છે એ મેન્ટેન કરી જશે આ હીટ સ્ટ્રેસમાં મેન્ટેન થાય એ પણ સારી વસ્તુ છે ભલે એ વધારે ખાય નહીં ખાવાનું એમનું મોસ્ટલી કાં વહેલી સવારે થશે કાં લેટ સાંજે થશે એ દરમિયાન વચ્ચે જે એનો છે વધારે પાણી આપો ઠંડી વસ્તુઓ આપો જેનાથી એને સારું અંદર મહેસૂસ થાય પાણી વધારામાં વધારે આપો પાણીમાં તમે આ ઓઆરએસના જે ગોલ છે એ તમે આપી શકો છો એનાથી એને ઘણો ફરક પડશે હાલ અમારા દવાખાનામાં દરરોજના એટલીસ્ટ ચારથી પાંચ જેવા કેસીસ રોજ અલગ અલગ આવે છે જેમને આ ખાસ હીટસ્ટ્રોક સ્ટ્રેસનો જે પ્રોબ્લેમ થાય છે અમને પછી એમને બાટલાને બધે ચડાવવા પડે છે તાકી શરીરનું જે તાપમાન છે પાછું નોર્મલ થાય અને એ જ પાછું જે એમને અંદરના તત્વો જે જતા રહ્યા છે ઝાડા ઉલટીમાં એ પ્રમાણે એમને બાટલા ચડાવવા પડે છે એમને પછી ઘરે બાકીની દવા થાય છે તો એકથી બે દિવસમાં એ ક્લિયર થઈ જાય છે પણ એ જ છે કે વહેલી તકે આપણે ટ્રીટમેન્ટ ચાલુ કરશું તો વહેલી તકે એ ઠીક થશે